ગઈકાલે બાર જૂન બે હજાર પચીસના જે અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના ઘટી છે તેના ઉપર સૌ કોઈની નજર છે, કારણ કે પ્લેનમાં જે બસો ને બેતાલીસ લોકો હતા તે સવાર હતા અને આ બસો બેતાલીસમાંથી માત્ર એક જ વ્યક્તિનો બચાવ થયો છે અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતના બસો એકતાલીસ લોકો મોતને ભેટ્યા છે. અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પોતાના દીકરી દીકરાને મળવા લંડન જઈ રહ્યા હતા, પણ ઘટના કંઈક ઊંધી ઘટી રહી છે અને હવે તેના દીકરાને લંડનથી અમદાવાદ આવવું પડશે, લંડનથી ગુજરાત આવવું પડશે. કેમ તો કે પોતાના જ પિતા મૃત્યુને પામ્યા છે. અને વિજય રૂપાણીને લઈને જ નવી અપડેટ સામે આવી રહી છે. શું છે સમગ્ર ઘટના, વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગઈકાલે જે અમદાવાદમાં પ્લેન ક્રેશની ઘટના ઘટી તેની સૌ કોઈની નજર તેના ઉપર છે, કારણ કે ઇન્ટરનેશનલ ઘટના હોવાનું સાબિત થઈ રહ્યું છે. જે એર ઇન્ડિયા ફ્લાઇટ લંડન જઈ રહી હતી, બસો ને બેતાલીસ લોકો સવાર હતા, તેમાંથી માત્ર એક જ વ્યક્તિ બચ્યો છે અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતના બસો એકતાલીસ લોકો મૃત્યુને ભેટ્યા છે. અને તેને લઈને જ જે વિજય રૂપાણીના પત્ની અંજલિ રૂપાણી છે તે વહેલી સવારે જ આજે લંડનથી અમદાવાદ આવ્યા હતા. ત્યારબાદ તે ગાંધીનગર નિવાસસ્થાને પહોંચ્યા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના રાજકીય નેતાઓ તેમને સાંત્વના પાઠવવા પણ પહોંચી ગયા છે.
અંજલિ રૂપાણી જ્યારે આવ્યા ત્યારે જ તેને કારમાં મળતા જ તે ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા હતા. ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમને સાંત્વના પણ પાઠવી હતી. સાથે સાથે ગાંધીનગર નિવાસસ્થાને અનેક રાજકીય નેતાઓ પણ પહોંચી રહ્યા છે, તો બીજી તરફ Rajkot થી જે તેમના પડોશીઓ છે, પરિવારજનો છે, તે પણ ગાંધીનગર આવવા માટે રવાના થઈ રહ્યા છે. અને ગઈકાલે જે ઘટના ઘટી અને તેમાં પૂર્વ મુખ્યમંત્રીનું અવસાન થયું તેને લઈને જે તેમના દીકરા છે હવે ઋષભ, તે પણ આવતીકાલે લંડનથી અમદાવાદ આવવાના છે અને તે અમદાવાદ આવશે ત્યારે જ સાબિત થશે કે જે વિજય રૂપાણીની અંતિમ વિધિ છે તે કઈ જગ્યાએ કરવામાં આવે, Rajkot કે ગાંધીનગર, તે તેના દીકરા આવ્યા પછી જ નક્કી કરવામાં આવશે. ત્યારે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો ચોક્કસથી જણાવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.